હા બોલો સુરેશભાઈ પ્રજાપતિ બોલે બોલો કઈ જગ્યાએ છો સાહેબ તમે બારે તો છે હા બારે તો હા તમારે મે તમને ફોન કર્યો તો આપણે અગ્નિગાંડ્યું થયું ત્યારે તમે તમારો ફોન સિચોક કરી ગયો તો રમેશભાઈ વાઘેલા બોલું છું હા બોલો બરોબર હવે મારે તમારું કામ છે અમારો આખો સમાજ તમને મળવા માગે છે તો બી બોલો આ તમે 99 રૂપિયામાં જે રીલ્સ કરી દીધી તમે હા મે કરી દીધી હા હા તમે વિડીયો ડિલીટ કરેલા છે મારો વિડીયો મેં સૌથી પહેલા બનાવેલો હતો દોઢ મહિના પહેલા મારા પછી કેટલા હતી તમે ડિલીટ ડિલીટ થઈ કર્યો નથી હા આજે કરેલો કાંડમાં નામ આવ્યું ત્યારે તમે કરેલો છે નામ તો ખોટે ખોટું બોયલ ખોટો નથી બોલ્યો તમારે ભાગવું શું કરવાનું સ્વીચ ઓફ ભાગેલો તમે

તમે ત્યાંની જાહેરાત કઈ રીતી બરોબર હું બધાના ના કોન્ટેક્ટ સાહેબ રાખું છું બરોબર અને ખરેખર હવે તમે આ બધું બંધ કરો તો સારી વાત છે આમાં કેટલાના જીવ જાય છે આ મને સમજાવો હું હું જો ધોબી સમાજ પ્રમુખ છો બરોબર છે મારો સમાજ આખો હારે હે અને તે દિવસે તમને ત્યાં બોલાવાની જ વાત હતી તમે ન્યા આવ્યા બરોબર અત્યારે ટીઆરપી ગેમ જોને આપણે રીલ્સ બનાવવાની છે બોલો તમે કયો ત્યારે બનાવી શેની છે બરોબર નાશ કરી નાખ્યું છે બરોબર છે બોલો શેની રીલ્સ આ બધું આ સુ કરવા કરી નાખ્યું ઈ લોકો એ હું બનાવી શકું બનાવી શકો ને તમે આટલી બધી રીલો બનાવો ઉપર મારે બનાવવાની આવે એ લોકો ઉપર બનાવાની એટલે મારી જવાબદારી કોઈ પણ આજે

બરોબર આ તમે તમારા ધંધાની વાયા થઈ અને આ બધા જીભ પથારી જ ગઈ છે બરોબર તમે જે જાહેરાત ના વીસ હજાર લીધા હશે જેટલા લીધા હોય મને નથી ખબર બરોબર તમે મફત માં તો જાહેરાત કરતા નથી તમારી પાસે એનું લાયસન્સ છે આ જાહેરાત કરો એનું જાહેરાત જાહેરાતને કોઈ કોઈ આજે દુનિયામાં કેટલા લોકો બ્લોગર વિડીયો કાઢે છે જાહેરાત માહિતી તો તમે કોઈ પણ વ્યક્તિ શેર કરી શકો નહીં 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 એવી રીતે નથી હો ભાઈ તમે ફ્રી કરતા તમે એમ કયો છે કે હું કરું બરોબર તમારી પાસે આનું પબ્લિસિટીનું લાયસન્સ હોવું જોઈએ તમે બરોબર તમે અત્યારે કઈ જગ્યાએ છો મને કહો ને હું આવવા અત્યારે છું ચોટીલા બાજુ હા રાજકોટ રહ્યો છો કે રાજકોટ નથી રહેતા રાજકોટ અત્યારે નથી હું હા એ કાંઈ કહો તમે મને સમજીને કહેજો ખોટી વસ્તુ કરતા નહીં ચોટીલા રાજકોટમાં ના ના લાંબુ હું તમને ફોન કરાવું રહ્યો બરોબર લાંબુ કરવાનું હોય તો એ રીતે વાત કરો આ ટોટલી વસ્તુ હું મોકલવાનો છો પીઆઈ સાહેબ ને મારા વાત થઇ ગઈ ને બરોબર કારણ કે તમે જ્યાં જ્યાં વિડીયો બનાવવાની બધાની ફરિયાદ છે શું તમે જે ગોલા નું બનાવ્યું હતું બરોબર મને ખુદ પબ્લિક કેમ કે હે કે ભાઈ તમારી વાત સાચી છે કે આ માણસ અમારી પાસે ગોલા જે બનાવ્યું હોય ને તો તમે મને કીધું હોય કે ભાઈ આ ગોલા માં અહીંયા વિડિયો બનાવ્યો છે ભાઈ ત્યાં ગોલા તમે જે બોલ્યા છો વસ્તુ ત્યાં નથી બતાવી તો મને કહો તો ગોલા વાળા જે વ્યક્તિ છે એને કહી શકો કે ભાઈ તમે મને બતાવ્યું છે અને તમે કરો છો પણ મોટા ભાઈ તમે જે કે તમે કરો બરોબર ન્યાય ત્રણ ફેમિલી બાઈરા બરોબર હું તમને દેખાડું ત્રણ ફેમિલી ની વાત પાછળ માથાકૂટ થઈ હા બરોબર સાહેબ તમારે મને જાણ કરવી જોઈએ તો વિડીયો કરી શકું પણ તમે એટલે તો મારા માં સાહેબ હોય અને તમને હું જ્યારથી ઓળખું ને સાહેબ મારી પાસે તમારી કુંડલી તમે જે વાન ની અંદર હતા ને જે મેળડી તમે કરો ને વિશ્વાસ તે હું તમને ઓળખું સરસ બરોબર એટલે કદાચ તમે જે રીતે કરતા હોય બરોબર એ રીતે હું પણ મને બધી જાહેરાત આપણે એમ કયો ખ્યાલ ન હોય સુરેશભાઈ મારી વાત સાંભળો આજ આટલું બધું થયું આટલા બધા અધિકારીઓ ડિસમિસ થયા એટલા બધા અધિકારીઓ ઉપર એક્શન લેવાના તો નથી લેવાના ને બરોબર હું તમને એમ કહું તમારી આ જગ્યા તમારો છોકરો ગયો હોય તો તો ફોન બંધ થઇ ગયા તા તમે લોકો સ્વીપ ફોન ભાગી ગયા તમે લોકો અમારો વાંક નથી અને તમે શું કરવું ને ભાઈ

અને અમારે તો તમને અમે તો નહીં નહીં પછી તો મારી વાત સાંભળો અમારે તમને હજી મારે વિડીયો અત્યારે તમને મારે રેકોર્ડિંગ ચાલુ છે હું સ્પષ્ટતા રાખી નાખો હું ટીઆરપી ઝોન ની અંદર તમને ત્યાં આપણે કાયદેસર આરોટા બ જી જમીન છે ને એની ઉપર તમને રોડ આવી રાતે બાર વાગે અને તમારો વિડીયો આપણે બનાવવાનો છે કેવો કે તમે ધરતીને ચોંટતા હોય ને કેવો કારણ કે ત્યાં બધાયના દીકરા હોવાના છે નાના નાના બાળકો અમા ઈ તમે બાર વાગે રીલ તમારી તમે અત્યારે અમારી સામે નહિ આવો ને પોલીસ ને કુલે આમ કીધું છે કે સાહેબ આ વ્યક્તિ અમને સામે આવશે એટલે અમે આની ઉપર કાર્યવાહી કરશું બરોબર અને તમને ન્યાય તીઆર